હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વારંવાર બનાવીને ખાવાનું મન થાય એવા ગુજરાતી ખાટા ઢોકળા ટ્રેડિશનલ રીતે બનાવીશું અને સાથે કાઠિયાવાડી લસણની ચટણી બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો ખાટા ઢોકળા છે એ લોટ દળાવીને પણ બનાવવામાં આવે છે, પણ દાળ ચોખાના પલાળીને ખાટા ઢોકળા બહુ સારા એવા થાય છે. એના માટે મેં અહીંયા એક કપ ચોખા કોઈ પણ વેરાયટીના તમે લઈ શકો, સાથે એક ચોથાઈ કપ જેટલી ચણાની દાળ, ચાર ટેબલ સ્પૂન મગની દાળ, ચાર ટેબલ સ્પૂન તુવેરની દાળ, બે ટેબલ સ્પૂન અડદની દાળ અને એક ચોથાઈ કપ જેટલા પૌવા લેશું. તો આ માપથી વધુ ઓછા તમારે બનાવવા હોય એ રીતે તમે આ ખાટા ઢોકળા બનાવી શકો. આ રેસીપીથી તમે ત્રણ પ્લેટ જેટલા ખાટા ઢોકળા બનાવી શકશો. તો જો તમારે વધારે બનાવવા હોય તો એ રીતે તમારે બેટર પલાળવાનું. તો અહીંયા ચોખા જે ખીચડિયા લેશો તો તમારે ઈનો કે સોડા પણ વાપરવાની જરૂર નહીં પડે. તો આપણે એક બોલમાં ચોખા, ચણાની દાળ, મગની દાળ, તુવેર દાળ, સાથે અડદની દાળ અને પૌવા ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી બે ત્રણ પાણીથી ધોઈ, પાણી ક્લિયર થાય એટલે પાણી ભરી ત્રણથી ચાર કલાક માટે પલાળી દેવાનું. તો તમે રાત્રે પલાળો, સવારે વાટો અને સાંજે તમે ખાઈ પણ શકો. તો આ રીતે દાળ ચોખા પલળી ગયા. હવે એમાંથી પાણી બિલકુલ નિતારી દઈશું. અડધું મિક્સર મિક્સર જારમાં ઉમેરી દઈશું અને એક ચોથાઈ કપ જેટલું થોડું ખાટું હોય એવું દહીં, બહુ વધારે પડતું ખાટું નથી લેવાનું, નહીં તો ઢોકળામાં તમારે ગળપણ કાંઈ ઉમેરવું પડશે. તો મેં આ રીતે વાટી લીધું. સ્મૂધ એવું બેટર વાટવાનું છે આવું. અને આપણે એને એક બોલમાં, તો હું એક ડબ્બામાં કાઢી રહી છું, તો એમાં આથો સારો એવો આવશે. તો આ રીતે, અને એ જ રીતે બચેલા દાળ ચોખા અને એમાં એક ચોથાઈ કપ જેટલું દહીં ઉમેરી પાછું વાટી લઈશું. ટોટલ અડધો કપ જેટલું દહીં તમારે વાપરવાનું છે. અને બેટરને આપણે આ રીતે એક ડબ્બામાં ઉમેરી મિક્સ કરી દઈશું અને આપણે ડબ્બાને ઢાંકી દસથી બાર કલાક માટે તમારે ગરમ જગ્યા પર આથા માટે મૂકી દેવાનું. ઉનાળો હોય તો આઠથી દસ કલાકમાં સારો એવો ખાટો આથો આવી જાય છે.
તો લગભગ બાર કલાક જેવું થઈ ગયું, તો દસ કલાક પછી પણ આથો આવો સારો એવો આવી જશે. તો તમે જોઈ શકો છો એકદમ સારો એવો આથો આવી ગયો. બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા બેટર તમારું આવું હોવું જોઈએ. જો તમને લાગે કે બેટર થોડું વધારે જાડું છે તો એક બે ચમચી પાણી પણ ઉમેરી શકો. તો બેટર તૈયાર છે. એમાં આપણે અડધી ટીસ્પૂન જેટલી હળદર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, બે ટીસ્પૂન જેટલું મીઠું, મીઠું સ્વાદ પ્રમાણે સારું એવું ઉમેરવાનું, સાથે અડધો ટેબલ સ્પૂન જેટલું શીંગનું તેલ, એક ટેબલ સ્પૂનથી થોડી ઉપર આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ જોવે એ રીતે ત્રણ થાળીના ઢોકળા બને તો એ રીતે તમારે ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. બેટર જો બહુ ખાટું હોય તો એક બે ચમચી તમે ખાંડ પણ ઉમેરી શકો. અને હવે આપણે ઢોકળાની પ્લેટને તેલથી ગ્રીસ કરી લઈશું. તો સ્ટીમરમાં એટલે કે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દઈશું અને બેથી ત્રણ પ્લેટ, તો અત્યારે મારા પાસે બે જ પ્લેટ છે, તો એને આપણે તેલથી આ રીતે ગ્રીસ કરી લઈશું. બેટરમાં એક ટીસ્પૂન જેટલો ઇનો ફ્રૂટ સોલ્ટ, તો ત્રણ પ્લેટ માટે એક ટીસ્પૂન જેટલો ઇનો ફ્રૂટ સોલ્ટ તમારે ઉમેરવાનો છે. જો ચોખા તમે ઇડલીના કે રાશનના લ્યો તો અડધી ટીસ્પૂન જેટલો જ ઇનો ફ્રૂટ સોલ્ટ તમારે ઉમેરવાનો છે. મિક્સ કરી અને બેટર આપણે બે પ્લેટમાં આ રીતે ફેલાવી દઈશું. તો ત્રીજી પ્લેટ પણ બનશે આ રીતે, તો ત્રણ પ્લેટ ઢોકળા રેડી થશે. આ રીતે મેં બેટર ફેલાવી દીધું અને ઉપરથી આપણે લાલ મરચું પાવડર આ રીતે છાંટી દઈશું. તો બે પ્લેટમાં મેં આ રીતે છાંટી દીધું અને પછી તરત જ સ્ટીમર એટલે કે ઢોકળિયામાં પાણી ઉકળવા લાગે એટલે બે પ્લેટને આપણે આ રીતે ઢોકળિયામાં મૂકી દઈશું અને આપણે એને ઢાંકી પંદર મિનિટ માટે હાઈ ફ્લેમ પર થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે કાઠિયાવાડી લસણની ચટણી બનાવી લઈશું. એના માટે ખાયણી દસ્તામાં પંદરથી વીસ લસણની કળીઓ, સાથે બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એમાં એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું અને એક ટેબલ સ્પૂન રેગ્યુલર લાલ મરચું લીધું છે. બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન જેટલી મીઠું, એક ટીસ્પૂન જેટલી ખાંડ કે સાકર કે પછી ગોળ પણ લઈ શકો. અને પછી આપણે એને આ રીતે વાટી લઈશું. એકદમ સારી રીતે તમારે વાટી લેવાનું અને પછી ચટણી તમારી બળી ન જાય અને બહુ વધારે તેલ ન વાપરવું પડે એટલા માટે તમારે એમાં થોડું પાણી ઉમેરી દેવાનું. તો લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું મેં પાણી ઉમેરી દીધું અને પાછું આપણે એક સરખું આ રીતે મિક્સ કરી અને વાટી લેશું. તો આ રીતે ચટણી મેં વાટી લીધી છે. હવે એનો વઘાર કરીશું. વઘાર માટે એક પેનમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને વાટેલી ચટણી ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી ચટણીને તમારે એકદમ સારી રીતે સાતળી લેવાની છે. ખાયણીમાં થોડું પાણી ઉમેરી અને એ પાણી પણ તમારે ચટણીમાં ઉમેરી દેવાનું છે. મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ જેવું એકદમ સારી રીતે ચટણીને સાતળી લઈશું.
તો જરૂર લાગે ઘી કે તેલ વધારે ઉમેરવાની તો એક બે ટેબલ સ્પૂન જેટલું તમે વધારે પણ ઉમેરી શકો. આ રીતે ચટણીની કચાશ દૂર થાય પછી આપણે એમાં એક ચોથાઈ કપ જેટલું દહીં, થોડું ક્રીમી અને મોળું હોય એવું ફેટીને દહીં તમારે ઉમેરી દેવાનું છે. તમે અહીંયા દહીંનું પ્રમાણ થોડું વધારે પણ ઉમેરી શકો. મિક્સ કરી અને એક જ દિશામાં આ રીતે પહેલાં ફેટી મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખી અને આ રીતે તેલ અલગ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. ઉપરથી થોડા લીલા ધાણા. હવે જો તમને મીઠું અને ગળપણ જરૂર લાગે બેલેન્સ કરવાની તો તમારે ટેસ્ટ કરીને ઉમેરવાનું, પણ અહીંયા જરૂર નથી એટલા માટે હું નથી ઉમેરી રહી. અને બહુ ટેસ્ટી એવી લસણની ચટણી બનીને તૈયાર થઈ ગઈ. તમે પરાઠા, ભાખરી, રોટલા સાથે, કોઈ પણ ફરસાણ સાથે ખાઈ શકો એટલી આ ટેસ્ટી એવી ચટણી બને છે. તો ચટણી તૈયાર છે. ઢોકળાને થતાં હવે પંદર મિનિટ જેવું થઈ ગયું, તો ત્યાં સુધીમાં ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ. તો આ રીતે તમે જોઈ શકો છો ઢોકળા પંદર મિનિટ પછી એકદમ સારી રીતે થઈ ગયા. ગેસની આંચ બંધ કરી અને બે ઢોકળાની પ્લેટને આપણે બહાર કાઢી લઈશું અને ગરમ ગરમ હોય ત્યારે ઉપર આપણે શીંગનું તેલ, તો જે ખાટા ઢોકળા હોય એ વઘાર વગરના હોય છે, માત્ર કાચું જે શીંગનું તેલ હોય એનું પ્રમાણ તમે સાઈડમાં સાથે પણ સર્વ કરી શકો, ઉપરથી પણ આ રીતે તમે લગાવી શકો. હલકું એક બે મિનિટ માટે તમારે એને ઠંડુ થવા દેવાનું અને પછી તમારે એના પીસીસ કટ કરી લેવાના. ઉપરથી લીલા ધાણા છાંટી દેવાના અને ગરમા ગરમ khatta dhokla તૈયાર છે. તો આ રીતે ચોરસ પીસીસ મેં કરી લીધા અને પછી આ રીતે સેપરેટ કરી દેવાનું. ઢોકળા સાથે બનાવેલી લસણની ચટણી તમે સર્વ કરો. તો આ રીતે તમારે જો ઢોકળા સવારે બનાવવા હોય નાસ્તામાં તો તમારે ચાર પાંચ વાગે સાંજે પલાળવાનું, સૂતા પહેલાં વાટી લેવાનું, એટલે સવારે તમે ઢોકળા બનાવી શકો. તો જો બેટર તમારું રેડી હશે તો માત્ર પંદર મિનિટમાં આ ખાટા ઢોકળા તમે બનાવીને સર્વ કરી શકો. જો તમને લાગે કે બેટર બહુ ખાટું છે તો તમારે બેટરમાં થોડું ગળપણ ઉમેરવાનું અને આ રીતે પોચા, જાળીદાર અને ખૂબ જ ટેસ્ટી એવા ખાવામાં khatta dhokla તૈયાર છે. આપણે એને સેપરેટ કરી અને પછી આ રીતે સર્વિંગ પ્લેટમાં કાઢીશું અને સાથે બનાવેલી લસણની ચટણી ચા સાથે પણ બહુ સારા એવા લાગે છે. તો આ રીતે મિક્સ દાળ ચોખાના ખાટા ઢોકળા જો તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર આ રેસિપી તમે જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.